નમસ્કાર મિત્રો, આજે ફરી આગાહી અનુસાર ગુજરાતની અંદર વરસાદનું જોર વધી ગયું. અમુક વિસ્તારોની અંદર તો પાંચ ઇંચ કરતાં પણ વધારેનો આજે વરસાદ ખાબકી ગયો છે ને મિત્રો, હજુ પણ રાત્રિના બાર વાગ્યા સુધીની અંદર મિત્રો જાણી લો કે હવામાન વિભાગ તરફથી કયા વિસ્તારોને આવનારી કલાકોને લઈ રેડ એલર્ટની અંદર સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત કચ્છ સહિત ઉત્તરી ગુજરાત સહિત જાણી લો કયા ભાગોને આજે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આવનારી કલાકોને લઈને હવામાન વિભાગે આપવામાં આવ્યું. આ સાથે જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજું એક લો પ્રેશર અત્યારે તૈયાર થઈ ચૂક્યું છે ને ગુજરાતના પશ્ચિમી કાંઠાના અરબી સમુદ્રની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બરોબરની અત્યારે ભમી રહી છે અને આ સિસ્ટમના કારણે આજે સૌરાષ્ટ્ર સહિત કચ્છના અત્યારે જ કેટલાક ભાગોની અંદર તો ધોધમાર વીજળીના કડાકા સાથે શરૂ વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર એ જ જાણીશું કે આજે આવનારી કલાકોમાં ખાસ રાત્રિના બાર વાગ્યા સુધીની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. આ સાથે અત્યારે લાઈવ કયા વિસ્તારોની અંદર મિત્રો વીજળીના કડાકા સાથેનો શરૂ છે વરસાદ અને જેમ જેમ મિત્રો હવે સાંજ, મોડી સાંજ અને મિત્રો આજ રાત્રે પણ અમુક ભાગોની અંદર તો જોવા મળશે મેઘ તાંડવ. આ તમામ જાણીશું એ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ મિત્રો સોળમી જુલાઈથી શરૂ થઈ ચૂક્યો છે. ગઈકાલ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર વધારે પડતી અંદર ચાલી ગઈ હતી અને જેના કારણે ગુજરાતની અંદર ધાર્યા જેવો વરસાદ જોવા નહોતો મળ્યો, પરંતુ આ જ વરસાદી સિસ્ટમનો એક નબળો ટુકડો અત્યારે ફરી ગુજરાતના પશ્ચિમી અરબી સમુદ્ર ઉપર સક્રિય બન્યો છે ને જેને લઈ આજ વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ કચ્છના પણ કેટલાય ભાગોની અંદર વરસાદનો માહોલ જોવા મળ્યો છે. જેની અંદર રાજકોટના ધોરાજીની અંદર મિત્રો પાંચ ઇંચ સુધીનો વરસાદ, તો જૂનાગઢના પણ કેટલાક વિસ્તારો હોય ત્યાં મિત્રો ત્રણથી ચાર ઇંચ સુધીના ખાબકી ચૂક્યા છે વરસાદ. તો બીજી તરફ અત્યારે સરફેસ લેવલ ઉપર જોવા મળી રહેલી અસ્થિરતાના કારણે કચ્છની અંદર મિત્રો આગામી કલાકોની અંદર તીવ્ર ગાજવીજ થાય તેવી અત્યારે પૂરી સંભાવનાને અત્યારનું જે લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો, જેની અંદર કચ્છના સરહદીથી લઈ પશ્ચિમી કચ્છના ભાગો હોય, જેની અંદર લખપત લાગુના વિસ્તારો હોય, આ સાથે જ નગવેરી લાગુના વિસ્તારો, ખાવડા લાગુના વિસ્તારો હોય, આમ કચ્છના ઘણા ભાગોની અંદર આગામી કલાકોમાં તીવ્ર ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો શરૂ થઈ શકે વરસાદ. તો અમુક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ તીવ્ર ગાજવીજ સાથે અત્યારે પણ શરૂ છે. તો બીજી તરફ મિત્રો પોરબંદર જિલ્લો હોય, જુનાગઢ જિલ્લો હોય, ગીર સોમનાથના વેરાવળ લાગુના વિસ્તારો હોય અને અત્યારે ભાવનગર આજુબાજુ પણ અત્યારે તીવ્ર ગાજવીજ સાથેનો શરૂ થયો છે ધોધમાર વરસાદ.
તો મિત્રો, આ રીતે રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે ગુજરાતના અરબી સમુદ્રના પશ્ચિમી કાંઠા ઉપર સક્રિય ફરી ભારે બની છે ને જેને લઈ વહેલી જ સવારથી આ વરસાદના વિસ્તારો અને મિત્રો તીવ્રતાની અંદર થયો છે વધારો. ત્યારે મિત્રો હવે જાણીશું તો આવનારી કલાકોને લઈ હવે આ વરસાદના વાદળાઓ જે સક્રિય થયા છે તો કઈ દિશા તરફ આ વાદળાઓ લંબાશે ને ક્યાં જોવા મળશે વરસાદ. આવનારી કલાકોમાં ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની કેવી આગાહી છે, જેમાં મોડી સાંજ અને રાત્રે કયા ભાગોમાં વરસાદ ખાબકે એ પહેલાં આપણે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લાઓ છે કે જેને રેડ એલર્ટની અંદર રાત્રિના બાર વાગ્યા સુધી મેકી દેવામાં આવ્યા. તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે પશ્ચિમી સૌરાષ્ટ્રના જે ભાગો છે એ ભાગોને આજે રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા, જેમાં મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ સાથે જ પોરબંદર જિલ્લો, જુનાગઢ જિલ્લો, આ સાથે જામનગર અને રાજકોટ, આ પાંચ જિલ્લા સૌરાષ્ટ્રના છે કે જે જિલ્લાને મિત્રો રેડ એલર્ટનું એટલે કે અત્યંત ભારે વરસાદનું સિગ્નલ હવામાન વિભાગે આપી દીધું છે. તો બીજી તરફ મિત્રો કચ્છને અત્યારે ઓરેન્જ એલર્ટની અંદર હવામાન વિભાગે મૂક્યું છે, એટલે કે કચ્છના ભાગોની અંદર અત્યારે પણ ધોધમાર વરસાદ શરૂ છે અને હજુ આવનારી કલાકોની અંદર ઘણા ભાગોની અંદર અતિ ભારે વરસાદનું સિગ્નલ હવામાન વિભાગે આપી દેવામાં આવ્યું. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમરેલી જિલ્લો હોય, આ સાથે જ ભાવનગર લાગુના વિસ્તારો હોય, બોટાદ, સુરેન્દ્રનગર અને ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો બનાસકાંઠા અને પાટણના કેટલાક વિસ્તારો છે કે જ્યાં હજુ આવનારી મોડી સાંજ દરમિયાન મિત્રો તીવ્ર ગાજવીજ સાથે અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ નવસારી અને વલસાડ લાગુના વિસ્તારો કે જેને ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. બાકી સુરત, નવસારીથી ઉપરના જે જિલ્લાઓ છે જેમાં ભરૂચ, આ સાથે જ વડોદરા લાગુના વિસ્તારો, નર્મદા, તાપી, આ વિસ્તારો મિત્રો ઓરેન્જ એલર્ટની અંદર રહેશે. અને બાકી અમદાવાદ હોય તો બીજી તરફ બીજા અન્ય વિસ્તારો છે કે જે યલો એલર્ટ એટલે કે એ ભાગોમાં ભારે વરસાદનું સિગ્નલ આજે હવામાન વિભાગે આપી દીધું છે. તો મિત્રો એ જ રીતે આવનારી કલાકોને લઈ ગુજરાતના પશ્ચિમી કાંઠાના ભાગો ઉપર સક્રિય થયેલી વરસાદી સિસ્ટમના કારણે અત્યારે ગીર સોમનાથના વિસ્તારો હોય, જૂનાગઢના અમુક વિસ્તારો હોય, પોરબંદર સહિત રાજકોટ અને જામનગરના અમુક વિસ્તારો અને દ્વારકાના આ વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં હજુ પણ ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. આ સાથે જ કચ્છની અંદર પણ જેમ જેમ મિત્રો હવે પછી મોડી સાંજ આવતી જશે તેમ તેમ પશ્ચિમી કચ્છના ભાગોની અંદરથી લઈ મિત્રો પૂર્વ કચ્છના ભાગોની તરફ વરસાદની ગતિવિધિ આગળ વધશે અને બનાસકાંઠાના રાજસ્થાન લાગુના સરહદી વિસ્તારોની અંદર તો મોડી સાંજ દરમિયાન તીવ્ર ગાજવીજ સાથેનો જોવા મળી શકે છે વરસાદ.
તો મિત્રો, આ રીતે અત્યારે જોવા જઈએ તો ચાર જેટલી સિસ્ટમોની અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે, જેની અંદર ચોમાસાની ધરી અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારોમાંથી પસાર થતી થતી બંગાળની ખાડીના લો પ્રેશર સુધી પસાર થતી જોવા મળી છે. અને મિત્રો, આ ચોમાસાની ખાસ કરીને બંગાળની ખાડીની એવી બીજી વરસાદી સિસ્ટમ હશે કે જે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ગઈ છે. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ પણ અત્યારે મજબૂત બનતી જોવા મળી છે અને આ બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર અત્યારે પોતાની તરફ મિત્રો દૂર દૂરના વાતાવરણમાંથી ભેજ ખેંચતું જોવા મળી રહ્યું છે. અને આ બંગાળની ખાડીનું લો પ્રેશર પણ ધીમે ધીમે મિત્રો મધ્ય ભારત સુધી આવે તેવી પૂરી સંભાવના છે. અને આવનારા દિવસોની અંદર આ જ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતના વાતાવરણ ઉપર આવશે અને જેને લઈ ગુજરાતની અંદર મિત્રો સોળ જુલાઈથી શરૂ થયેલો આ વરસાદનો રાઉન્ડ આજે અઢાર જુલાઈ થઈ છે, તો ઓગણીસ તારીખ, વીસ તારીખ, એકવીસ તારીખ એમ હજુ પણ ખૂબ જ લાંબો ચાલે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો, જેમાં આપને જણાવી દઈએ તો આજે આવનારી કલાકો માટે અમુક ભાગોની અંદર મેઘ તાંડવના દ્રશ્યો સામે આવી શકે છે, કારણ કે પશ્ચિમી દરિયાના કાંઠા ભાગો ઉપર શરૂ થયેલું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે મિત્રો સૌરાષ્ટ્રના દક્ષિણી અને પશ્ચિમી ભાગોની અંદર આગામી કલાકોમાં ભારે સક્રિય બને અને જેને લઈ અમરેલી સુધીના વિસ્તારો હોય. આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને વેરાવળના કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલીના પણ બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા સુધી મિત્રો આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર ભારે જોવા મળી શકે છે ને જેને લઈ આ ભાગોની અંદર મિત્રો રીતસરનું મેઘ તાંડવ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો દ્વારકા, પોરબંદરના કાંઠાથી અંદરના જે વિસ્તારો છે, જે પચાસથી લઈ સો કિલોમીટરની અંદરના જે દરિયાના કાંઠાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આગામી કલાકોમાં પાંચથી લઈ છ તો એના અમુક વિસ્તારોમાં એનાથી પણ વધારે ઇંચ સુધીનો વરસાદ મિત્રો થોડીક જ કલાકોમાં ખાબકે તેવી પૂરી સંભાવના છે. આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે અત્યારે સરફેસ લેવલે વાત કરવામાં આવે તો ઉત્તરીય કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો છે કે ત્યાં અત્યારે વાતાવરણમાં સરફેસ લેવલ ઉપર ભારે અસ્થિરતા જોવા મળી રહી છે, જેને લઈ મોડી સાંજ દરમિયાન મિત્રો કચ્છના સરહદી અને બનાસકાંઠા રાજસ્થાનના જે ભાગો છે એ ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકાવાળો આ વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે, કારણ કે સરફેસ લેવલની અસ્થિરતા વીજળીના કડાકા ભડાકા ઉત્પન્ન કરતા હોય છે. આથી મિત્રો અત્યારે વધારે પડતી અસ્થિરતા ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને કચ્છના ભાગોમાં અત્યારે જોવા મળી રહી છે ને જેને લઈ જ અત્યારે તમે કચ્છની અંદર તો લાઈવ જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા સાથેનો ધોધમાર વરસાદ અત્યારે જ મિત્રો સાંજ દરમિયાન.